દર્શક મિત્રો, ગુજરાતમાં હાલમાં છેલ્લા ઘણા સમયથી રાજ્યમાં મંત્રીમંડળના વિસ્તરણનો મુદ્દો હાલ ચર્ચાઈ રહ્યો છે. મિત્રો, કયા નેતાઓ મંત્રીમંડળમાં રહેશે ને કયા નેતાઓની બાદબાકી થશે અને કયા નેતાઓને જશે મંત્રીમંડળની બહાર અને કયા નવા નેતાઓ ઉમેરાશે, તો જાણીએ હાલના વિડીયોમાં. તો કયા નેતાઓ મંત્રીમંડળમાં રહી શકે? તો મિત્રો, હર્ષ સંઘવી, ઋષિકેશ પટેલ, પ્રફુલ પાનશેરિયા અને બળવંતસિંહ રાજપૂત આ જે એવા નેતાઓના નામ છે જે મંત્રીમંડળમાં રહી શકે. હવે જાણીએ કે કયા નેતાઓની બાદબાકી થઈ શકે કે જેમને ખુરશી જઈ શકે અને તેમને મંત્રીમંડળમાંથી કાઢવામાં આવી શકે. પહેલું નામ આવે છે કે કનુભાઈ દેસાઈ, જે ગુજરાત રાજ્યના નાણામંત્રી છે. બીજું નામ છે રાઘવજીભાઈ પટેલ, જે કૃષિ મંત્રી છે. પછી કુંવરજીભાઈ બાવળિયા, જે પાણી પુરવઠા વિભાગના મંત્રી છે. આ નેતાઓની બાદબાકી થઈ શકે છે. એમાં બીજા નામ પણ સામે આવે તો મુળુભાઈ બેરા, કુબેરભાઈ ડિંડોર, ભાનુબેન બાબરિયા, પુરુષોત્તમ સોલંકી, બચુભાઈ ખાવડ જેવા નેતાઓ પણ છે કે જેમની બાદબાકી થઈ શકે છે અને તેમના મંત્રીમંડળમાંથી પડતા મૂકવામાં આવી શકે છે. મુકેશ પટેલ, ભીખુસિંહ પરમાર જેવા નેતાઓના પણ નામ સામે આવે છે. બીજું નામ આવે છે કે કુંવરજી હળપતિ, તેમનું નામ પણ બાદબાકી કરવામાં આવી શકે છે અને તેમને મંત્રીમંડળમાંથી પડતા મૂકવામાં આવી શકે છે. મિત્રો, હવે જાણશું કે કયા નેતાઓને સ્થાન મળી શકે અને કયા નવા નેતાઓની મંત્રીમંડળમાં એન્ટ્રી થઈ શકે. તો જયેશ રાદડિયા છે, શંકરભાઈ ચૌધરી, અર્જુનભાઈ મોઢવાડિયા, જીતુ વાઘાણી, રીવાબા જાડેજા, આ બધા યુવા નેતાઓ છે જેમને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવી શકે. ઉદય કાનગડ છે, અલ્પેશભાઈ ઠાકોર છે, તેમનું નામ પણ સામે આવી રહ્યું છે. બીજા નામ છે સીજે ચાવડા, હીરાભાઈ સોલંકી, અમિત ઠાકર, અમિતભાઈ પોપટલાલ, જેમના નામ પણ સામે આવી રહ્યા છે. મહેશ કસવાલા, સંગીતા પાટીલ અને પંકજ દેસાઈ, આ એવા નેતાઓ છે કે જેમને મંત્રીમંડળમાં નવું સ્થાન મળી શકે છે અને મંત્રીમંડળમાં તેમનો ઉમેરો થઈ શકે છે. મિત્રો, હવે જોવું જ રહ્યું કે મંત્રીમંડળમાં કોને સ્થાન મળે છે, કોને બાદબાકી થાય છે અને કયા નેતાઓને પડતા મૂકવામાં આવી શકે છે, તે તો હવે સમાજ બતાવશે. તો બન્યા રહો અમારા વિડીયોમાં. જો તમને અમારો